હવે વાત કરવી છે એક કાળ બનેલા ડમ્પરની, કારણ કે એક વખતની આ ઘટના નથી, વારંવાર આવું થાય છે અને વારંવાર આવી ઘટનાઓને લઈને તપાસને લઈને સવાલો ઉઠતા આવે છે, કાર્યવાહીને લઈને સવાલો ઉઠે છે, ન્યાયિક પ્રક્રિયા પર સવાલ ઉઠે છે. કારણ કે આવા ડમ્પર ચાલકો તો બેફામ બને છે, એક બેના જીવ લેવાઈ જશે તો તેમને કોઈ ફરક નથી પડતો, પરંતુ એ પરિવારનો આખો માળો વિખેરાઈ જાય છે. ત્યારબાદ તપાસના નામે શું થાય છે બધાને ખબર છે. Rajkot શહેરમાંથી પણ વધુ એક આવો કિસ્સો સામે આવ્યો છે જ્યાં ડમ્પર કાળ બન્યું છે. હનુમાન મઢી ચોક ખાતે ડમ્પરે વિદ્યાર્થિનીનો જીવ લીધો છે. જુહી નળિયાપરા નામની વિદ્યાર્થિનીનું મોત થયું છે. Rajkot શહેરમાં ડમ્પરના કહેરના સીસીટીવી પણ સામે આવ્યા છે. આ દ્રશ્ય જોઈ લો, જ્યાં ડમ્પર કયા પ્રકારે બેફામ છે અને વિદ્યાર્થિનીને અડફેટે લે છે, જેમાં વિદ્યાર્થિની સ્કૂટી ઉપર જઈ રહી હતી અને તેનું મૃત્યુ થઈ જાય છે. કણસાગરા કોલેજમાં આ વિદ્યાર્થિની અભ્યાસ કરતી હતી અને પોતાની મિત્ર સાથે એક્ટિવા ઉપર તે કોલેજ જઈ રહી હતી અને એ દરમિયાન ડમ્પરની અડફેટે આવી ગઈ. ડમ્પર ચાલક ત્યારબાદ ડમ્પરને બાજુના ખુલ્લા મેદાનમાં મૂકીને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. જો કે આ અકસ્માતને લઈને તપાસ તેજ કરવામાં આવી છે, પરંતુ આ ડમ્પર ચાલકો હજુ કેટલાના ભોગ લેશે એ સવાલ ઉઠી રહ્યો છે. અકસ્માત અંગે એસીપી વીજી પટેલે નિવેદન આપ્યું છે, કહ્યું છે કે આ ઘટનામાં એક વિદ્યાર્થીનીનું મોત થયું છે, બીજી વિદ્યાર્થીની ઈજાગ્રસ્ત છે. અકસ્માત બાદ ડ્રાઈવર તાત્કાલિક ફરાર થઈ ગયો છે અને ઘટનામાં ટ્રાફિક પોલીસ દાખલારૂપ કાર્યવાહી કરશે તેવું કહેવામાં આવી રહ્યું છે.
ખરેખર શહેરમાં આ તો કોકની આશાસ્પદ ને આવડી અમે જિંદગી કાળજાનું કટકું કહેવાય. દીકરી એટલે એ દીકરી નહીં પણ મારી માં હતી, એ મારાથી છીનવાઈ ગઈ. એમ આવા બધા વાહનો પર રોક રાખો કે આવું ન થવા દો, કોકની જિંદગી છીનવાઈ જાય કે બધું. તમે આ Rajkotમાં આવી ઘણી ઘટના બને છે, ધ્યાન રાખો, કોકની જિંદગી છીનવાઈ જાય.
આવા સામે ખરેખર કાર્યવાહી થવી જોઈએ કે નહીં?
આવા પગલાં લેવા જોઈએ, પણ હવે શું લેતા કોઈ નથી, શું કરવું અમારે?
બહુ જ ડાહી હતી. મહેંદીનો ક્લાસ કર્યો, પપ્પા મને બોટ કરાવી દે, બોટ કરાવી દે, બોટ માર્યો. હજી પાંચ દી થયા બોટ માર્યો ને હજી મહેંદીનો. એમ કેતી જા બાબુ જાઉં છું કે હા બેટા જા.
Rajkot શહેરમાં ખૂબ બહુ જ થાય છે. આ ખરી રીતે આવું ન હોવું જોઈએ.
પ્રાથમિક માહિતી મુજબ Rajkot શહેર હનુમાન મઢી ખાતે ડમ્પર ચાલક દ્વારા એક સ્કૂટી ચાલક, એક્ટિવા ચાલક બેનને અડફેટે લેતા એક વિદ્યાર્થીનીનું મોત થયું છે ને એક ઇન્જર્ડ થયેલ છે. જે બાબતે ટ્રાફિક વિભાગ દ્વારા પણ જે અગાઉ ઓગસ્ટ બે હજાર ત્રેવીસથી અમલમાં છે ભારે વાહનોનું જાહેરનામું, તે અન્વયે આવા કોઈ વાહનો પ્રતિબંધિત સમયમાં Rajkot શહેરમાં પ્રવેશે નહીં તે માટેની નમૂનારૂપ કાર્યવાહી ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવશે.
એક તરફ પરિવારજનોનો આક્રંદ છે, બીજી તરફ પોલીસે તપાસના આદેશ આપ્યા છે. જોકે રાજકોટમાં ડમ્પરની અડફેટે વિદ્યાર્થીનીનું મોત થયું છે. આ મુદ્દે સાંસદ રામભાઈ મોકરિયાએ પણ પ્રતિક્રિયા આપી છે અને આ સમગ્ર ઘટનાને વખોડી છે. આરટીઓ અને ટ્રાફિક પોલીસે ધ્યાન આપવાની જરૂર છે તેવું સાંસદ રામ મોકરિયાએ કહ્યું છે. વધુમાં કહ્યું કે વાટકી વ્યવહાર બંધ કરવા જોઈએ. હાઈવે પર પણ બેફામ ડમ્પર ચાલતા હોય છે. દંડ લઈને કામ પૂરું ન કરો, પરંતુ કડક કાર્યવાહી કરો તેવું કહ્યું છે. અને તેઓ સ્પષ્ટ પ્રકારે ક્યાંક ને ક્યાંક તંત્રની ઝાટકણી કાઢતા હોય સાંસદ તેવું પણ લાગી રહ્યું છે તેમના શબ્દો પરથી, કારણ કે જરૂરી પણ છે. ડમ્પર ચાલકો બેફામ બને છે અને માત્ર થોડોક દંડ લઈને, થોડોક હફતો લઈને તેમને છોડી દેવામાં આવે છે, એવું ન થવું જોઈએ, કારણ કે વાત અહીં લોકોના જીવની છે. બનાવ બને ત્યારે બધા જ જાગૃત થાય છે, વેદના માત્ર ઘટના બને ત્યારે જ જોવા મળતી હોય છે તેવું રામ મોકરિયાએ કહ્યું. શું કહ્યું, આખી વાત સાંભળો.
છે. એટલે આ જે બનાવ બને ત્યારે થોડા દિવસ તંત્ર કે જે કોઈ અધિકારી કે જાગૃત થાય, ન્યૂઝવાળા, તમારા જે મીડિયાવાળા એનું સ્પોટ ઉપર અભિપ્રાય આપે, એનું ઇન્ટરવ્યૂ લે, પણ પછી બીજે ત્રીજે દિવસે બધા જ લોકો ભૂલી જાય. વેદના માત્ર જેના ઘરના ગુમાવે એની વેદના રહી જાય છે જિંદગીભરની, એની કોઈ જવાબદારી કોઈ કશું હોતી નથી. વીમા કંપનીઓ પણ ઘણી વખત હાથ ઊંચા કરી દે છે, અથવા તો એનો જે પૂરતો વીમાના કાગળ ન હોય અથવા વીમો ભર્યો ન હોય ત્યારે પણ મુશ્કેલીઓ થાય છે. આ તંત્ર નિવારવા માટે આરટીઓએ ખાસ અને પોલીસ ડિપાર્ટમેન્ટે ખરેખર આને માનવીય અભિગમ રાખી અને કોઈની કિંમતી જિંદગી અસ્ત ન થાય એના માટે કડક પગલાં ભરવા એવી હું વિનંતી કરું છું બંને.
એટલે સાંસદ રામ મોકરિયાએ પણ કહ્યું છે કે માનવીય અભિગમ રાખીને કડક કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે આવા કેટલાય પરિવારના માળા વેર વિખેર થઈ ગયા છે. અને રાજકોટમાં જે પ્રકારે ડમ્પર ચાલકો બેફામ બનતા હોય છે તેને લઈને સતત અવારનવાર અહેવાલો આવતા હોય છે, દ્રશ્યો સામે આવતા હોય છે અને વધુ એકવાર આવા દ્રશ્યો સામે આવે છે જ્યાં ડમ્પર ચાલકોના કારણે એક વિદ્યાર્થીનીનો જીવ ગયો છે. પરિવારજનોમાં આક્રંદો છે જ્યારે આ ડમ્પર ચાલક ડમ્પર અહીં મૂકીને ફરાર થઈ ગયું છે. પરંતુ સવાલ એ છે કે ક્યાં સુધી આ પ્રકારે ડમ્પર ચાલકો બેફામ બનતા રહેશે, ક્યાં સુધી લોકોનો જીવ આ પ્રકારે લેતા રહેશે આ ડમ્પર ચાલકો, અને તંત્ર ક્યાં સુધી કાર્યવાહી નહીં કરે એ પણ સવાલ છે, કારણ કે તપાસના કડક કાર્યવાહીના, દાખલારૂપ કાર્યવાહીના દાવાઓ કરવામાં આવે છે અને ત્યારબાદ પરિણામ કશું જોવા નથી મળતું. મારી સાથે સંવાદદાતા રહીમ જોડાઈ ગયા છે ફોન લાઈન ઉપર. રહીમ, વારંવાર આ પ્રકારે ડમ્પર ચાલકો બેફામ બનતા હોય છે અને ખાસ કરીને આ જ્યારે આ અકસ્માત સર્જાયો ત્યારે તો શહેરમાં મોટા વાહનોની પ્રવેશ બંધી હતી એ સમય દરમિયાન, છતાં પણ આવા મોટા વાહનો કેવી રીતે પ્રવેશ મેળવે છે શહેરમાં?
ધ્રુવિશા, માનસી, ચોક્કસપણે સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે Rajkot શહેરની અંદર વારંવાર ડમ્પરના અકસ્માત છે તે થતા હોય છે, પરંતુ પોલીસ દ્વારા માત્ર દેખીતી કામગીરી કરવામાં આવે છે કે લોકો સામાન્ય જોઈ શકે, પરંતુ સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, વારંવાર ડમ્પર હડફેટે લોકોના જીવ જઈ રહ્યા છે. આ પહેલી ઘટના નથી કે ડમ્પર ચાલકના કારણે આ પ્રકારનું ઘટના બની છે. આ લગભગ પાંચમી કે છઠ્ઠી એવી ઘટના Rajkot શહેરની જ છે કે જ્યાં ડમ્પરના કારણે આ પ્રકારની ઘટના બની છે. બીજી બાજુ એ પણ વિગત સામે આવી છે, આપણે સીસીટીવીમાં પણ દ્રશ્યો જોયા કે ડમ્પર છે કઈ રીતના અકસ્માત સર્જે છે અને ડમ્પર ચાલક છે તે ડમ્પર ચોકની વચ્ચે મૂકીને જતો રહે છે. જ્યારે ડમ્પર ચાલક જતો રહે છે ત્યારે પાછળથી કોઈ વ્યક્તિ આ ડમ્પર લઈ અને એક મેદાનની અંદર મૂકી આવે છે કે જેના કારણે કોઈ મીડિયાના હાથમાં કે પોલીસ સમક્ષ આ ડમ્પર ના આવે તેવા પ્રયાસો થઈ રહ્યા હતા. આ જોકે gujarat first તે સ્થળ ઉપર પણ પહોંચ્યું હતું ને ડમ્પર ચકાસણી કરી હતી, ડમ્પર ખાલી હતું. જ્યારે સીસીટીવી સામે આવ્યા ત્યારે ચોંકાવનારી એ પણ વિગત સામે આવી છે કે ડમ્પરની અંદર કપચી ભરેલું છે તે સીસીટીવીની અંદર દેખાઈ રહ્યું છે. તો આ ડમ્પર ખાલી ક્યાં થયું તે પણ એક સૌથી મોટો સવાલ છે. દીકરીનો ભોગ તો લેવાનો છે, નિર્દોષ દીકરી પિતા છે તેને હજી એક સ્થળ ઉપર તેની મિત્રના ઘરે મૂકી આવતા મિત્ર અને આ દીકરી બંને એક સાથે કોલેજે જઈ રહ્યા હતા, પરંતુ સદનસીબે જે એક દીકરી છે તે હાલ સારવાર હેઠળ છે અને એક દીકરીનું મોત નીપજ્યું છે. જે રીતના સૂત્રો પાસેથી વિગત માનસી મળી રહી છે, આ ડમ્પર છે તે Rajkotના જ ટ્રાફિકની અંદર કોઈ પોલીસ કર્મચારી ફરજ બજાવી રહ્યા છે તેનું આ ડમ્પર વિગત સામે આવી છે, પરંતુ બીજાના નામે આ ડમ્પર હોવાની વિગત છે એ પણ સામે આવી છે, પરંતુ આ ડમ્પરના માલિક છે તે કોઈ પોલીસ કર્મચારી હોવાનું સામે આવ્યું છે. જ્યારે સવારે તપાસ કરી હતી ત્યારે પોલીસની કારની અંદર જે પોલીસની જે ફિલ્મ લગાડેલી લગાડેલી હોય છે એ જ પ્રકારની ફિલ્મ છે તે આ ડમ્પરની અંદર પણ જોવા મળી હતી. એટલે સૌથી મોટો એ સવાલ ઉત્પન્ન થઈ રહ્યો છે કે પોલીસની સાઠગાંઠના કારણે Rajkot શહેરમાં બેફામ ડમ્પરો છે તે જોવા મળી રહ્યા છે. રેતીના હોય, કપચીના હોય કે ખાનગી ડમ્પર ચાલકો વારંવાર Rajkot શહેરમાં પ્રવેશ બંધી હોય છે તો પણ પ્રવેશ કરી રહેતા હોય છે, ખાનગી ટ્રાવેલ્સો છે તે પણ પ્રવેશ કરી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ટેબલ નીચેના વહીવટના કારણે વારંવાર આ પ્રકારની ઘટના બને છે ને પોલીસ માત્ર કામગીરીના નામે દાવા કરતી હોય તેવું ફલિત સાબિત થઈ રહ્યું છે. એટલે કહી શકાય કે પોલીસ માત્ર વાતો કરી રહી છે કામગીરીની, સામાન્ય લોકો પાસેથી એક મહિનાની અંદર કરોડો રૂપિયાના દંડ વસૂલ કરતી હોય છે તેવી પ્રેસ not traffic police જાહેર કરે છે. Rajkot શહેરના ચારે ખૂણા એટલે કે Rajkot શહેરના તમામ પ્રવેશ દ્વાર ઉપર ટ્રાફિક પોલીસના પાંચ પાંચ જવાનો હોય છે ટ્રાફિક બ્રિગેડ સહિત, તો પછી કેમ Rajkot શહેરમાં આ હેવી વાહનો પ્રવેશ કરે છે, કેમ વાહનો પ્રવેશ કરે છે? તેની પાછળનું કારણ માત્ર ને માત્ર વહીવટ જ ક્યાંક લોકો છે તે કહી રહ્યા છે. એટલા માટે કારણ કે પોલીસની સાઠગાંઠ હોવાના કારણે પ્રવેશ બંધી હોવા છતાં પણ ભારે વાહનો Rajkot શહેરમાં અવારનવાર પ્રવેશ કરી રહ્યા છે અને વારંવાર આ પ્રકારની ઘટના બની રહી છે. માનસી.
જી રહીમ, બિલકુલ પોલીસની રહેમ નજર હશે ત્યારે જ કદાચ આ ડમ્પર એ સમય શહેરમાં પ્રવેશી શક્યું હશે, પરંતુ હવે જ્યારે ડમ્પર ચાલક અકસ્માત સર્જીને ફરાર થઈ ગયો છે, આ ડમ્પર કોનું છે, કોણ છે કોન્ટ્રાક્ટર અને ડમ્પર ચાલક કોણ હતો, શું તેના વિરુદ્ધ કોઈ કાર્યવાહી થશે? કારણ કે જેમ કે આપ કહી રહ્યા છો કે આ ડમ્પર કોઈ પોલીસ વિભાગમાં ફરજ બજાવતા હોય એમાંનું જ કોઈકનું છે, નામ ભલે બીજાનું હોય પરંતુ કોઈકનું હશે, તો શું તેમના વિરુદ્ધ કાર્યવાહી થશે કે માત્ર આ મામલો સગે વગે થઈ જશે?
માનસી, સૌથી મોટો સવાલ એ જ ઉત્પન્ન થઈ રહ્યો છે, કાગળ ઉપર બીજાનું નામ છે એટલા માટે પોલીસ જે કર્મચારી છે તેના માટે આ છટકબારી રાખવામાં આવે છે, કારણ કે પોલીસ કર્મચારી છે એટલે એમને ખ્યાલ જ છે કે આપણી છટકબારી કઈ રીતના રાખવી, જેથી તેણે પોતાનું ડમ્પર છે તે પોતાના નામે નથી કરાવ્યું, બીજા વ્યક્તિના નામે કરાવેલું છે. અને આખી આ ઘટના જ્યારે બની છે એટલે આમાં જે ડ્રાઈવર છે તેને રજૂ કરી દેવામાં આવશે ને ડ્રાઈવર ઉપર કાર્યવાહી થશે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે જે માલિકો હોય છે કે પછી આવા પ્રકારે પોલીસ કર્મચારીઓના નામના ડમ્પર હોય છે તેની સામે કોઈ કાર્યવાહી ન થાય તે માટેની પહેલેથી જ આખું સેટિંગ સાઠગાંઠ ગોઠવેલી હોય છે. આ પ્રકારની જો અકસ્માત સર્જાતું હોય છે તો પર્ટિક્યુલર લાયસન્સ વાળા ડ્રાઈવરો રજૂ થઈ જતા હોય છે. એટલે સૌથી મોટો સવાલ છે તે પોલીસની કામગીરી ઉપર પણ થઈ રહ્યો છે. જોવાનું એ છે, પોલીસ કર્મ કંટ્રોલના સીસીટીવી પણ ત્યાં જ છે, જે હનુમાન મઢી ચોકની અંદર અકસ્માત સર્જાણું છે ત્યારે આમાં એક ફરિયાદ નહીં, દીકરીનો તો જીવ ગયો છે, પરંતુ આ ડમ્પર લઈ જવા વાળા સામે પણ ફરિયાદ દાખલ, કારણ કે ત્યાં ડમ્પર લઈ કોણ ગયું, સીસીટીવી ના માધ્યમથી ત્યાં પોલીસ કંટ્રોલના સીસીટીવી ત્યાં હાજર જ છે. જો એ ચકાસણી થાય આ ડમ્પર લઈ જનાર કોણ છે.
જી રહીમ, બિલકુલ આપ જોડાયેલા રહેજો. આપણી સાથે સાંસદ રામભાઈ મોકરિયા જોડાઈ ગયા છે. રામભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
Thank you.
Rambhai, વારંવાર આ પ્રકારે રાજકોટમાં ડમ્પર ચાલકો બેફામ બને છે અને આજે તો એ સમય ડમ્પર પ્રવેશ્યું કે જ્યારે શહેરમાં ડમ્પર ચાલકોની પ્રવેશબંધી હોય છે એ સમય દરમિયાન, અને અમારા સૂત્રો એવું કહી રહ્યા છે કે આ કોઈ પોલીસ વિભાગમાંથી જ કોઈ અધિકારી હશે, એમની સાથેનું જ કોઈક આ સાંઠગાંઠ સાથે આ ડમ્પર હશે અને એ પ્રવેશમાં એ આ સમયે પ્રવેશ્યું છે શહેરમાં.
સાંઠગાંઠની તો મને ખબર નથી, પણ જે બનાવ બન્યો ખરેખર આવા ડમ્પરો છે કે હેવી વ્હીકલ છે એ દિવસના ભાગમાં કોર્પોરેશનની હદમાં પ્રવેશવા ન જોઈએ. પણ પ્રવેશે કોર્પોરેશન તરફથી કે કોઈ પોલીસ તરફથી કે પાસ આપેલા હોય, પણ એની મર્યાદા હોય છે ને. બીજા નંબરમાં જે વ્હીકલમાં લોડ ભર્યો એ ઓવરલોડ હોય છે. આરટીઓ એમાં ધ્યાન નથી દેતું અને મિલીભગતથી કામ થતું હોય એવું લાગે છે. ઉપરાંત બીજા નંબરમાં ટ્રાફિક પોલીસ અને જે ટીઆરબી ના જવાનો હોય એ પણ એટલી બધી સક્ષમતા ન હોય, માત્ર ઊંચા હાથ કરીને બેઠા રહીએ છે અને કાં તો મોબાઈલ મોબાઈલમાં વસ્તુ હોય છે. મેં અવારનવાર રજૂઆતો કરી છે કમિટી મિટિંગમાં, પણ બહુ કોઈ રિઝલ્ટ નથી આવતું. કેમ કે જે આ ટીઆરબી ના જવાનો હોય એ એકદમ એટલું એજ્યુકેશન ન હોય ને એટલી અવેરનેસ ન હોય અને કાયમી નોકરી નથી હોતી, એટલે એને કોઈ ભય નથી રહેતો. એટલે અવારનવાર અમારે જે મેડમ અહીંયા ટ્રાફિકમાં યાદવ, એને હું વારંવાર રજૂઆત કરું આવું થાય છે, એ પણ બિચારા પ્રયત્ન કરતા હોય, પણ હવે ઘણી વખત એવું થાય કે એટલી અવેરનેસ ન હોય, એટલી જવાબદારી ન હોય, એટલે મુશ્કેલીઓ થાય છે.
હમ
બાકી ડમ્પરવાળા છે, ઓવરલોડિંગ કરે છે આવી જ રીતના. હલો
જી જી
હલો,
હા જી રામભાઈ, આપનો અવાજ આવી રહ્યો છે.
હા, આવી જ રીતના એવું થાય છે
જી
કે ઘણી વખત મુશ્કેલી એવી થાય છે કે વજન વ્હીકલ વધારે પેલા હોય, આવવાની મનાઈ છતાં આવે છે, અને બીજા નંબરમાં એનું કોઈ ચેકિંગ નથી થતું. જે કડક ચેકિંગ થવું જોઈએ તો કડક ચેકિંગ નથી થતું, એની હિસાબે આવી મુશ્કેલીઓ ઊભી થાય છે અને ઘણી વખત કિંમતી જાન જોખમમાં મુકાય અથવા તો જાનહાની થાય છે.
હમ જી ઓકે.
દીકરી છે એની જે હાલત થઈ છે,
હમ હા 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 જી
હલો, એ વીસ વર્ષની દીકરી જે મૃત્યુને ભેટી છે એ સંવેદનશીલ બાબત છે, પણ એ એના મા બાપને ખબર હશે કેવી મુશ્કેલી. ડમ્પર ડ્રાઈવરને તેવી કોઈ ગણતરી પણ ન હોય ને એવું ન હોય, અને ઘણી વખત નશાકારક પદાર્થ પીને પણ ફરતા હોય, જે આપ જોઈ શકો છો હાઈવે ઉપર બે ફાર્મ ચલાવતા હોય છે અને ખૂબ ઓવરલોડિંગ હોય છે. આરટીઓ વાળા પણ ઘણી વખત ડ્રાઈવ ચલાવે છે, પણ એકાદ બે દિવસ પછી પાછું હતું એમ થઈ જાય છે.
જી રામભાઈ રામભાઈ સાંસદ તરીકે આપના કયા પ્રકારના પ્રયાસ રહેશે કે હવે આ પ્રકારની કોઈ ઘટના ન સર્જાય અને કોઈ દીકરા કે દીકરીએ કે કોઈ પણ વ્યક્તિએ જીવ ન ગુમાવવો પડે આવી પ્રવૃત્તિઓના કારણે?
એટલે જી એ બેન, મારી સંસદ તરીકે ને પણ દરેક લોકોની આવી જ હોય છે મનમાં કે વ્યવસ્થા કે ભાઈ કોઈ એક્સિડન્ટ ન થાય, કોઈનો ખોટી રીતે જિંદગી ન જાય. આપણા જે હાઈવે છે એમાં પણ ઘણી મુશ્કેલીઓ થતી હોય છે. ઘણી વખત રોડ ક્રોસ કરે અથવા તો ક્યાંય ડાયવર્ઝન ન હોય ને લોકો એની પેલા પેટ્રોલ પંપ કે હોટલ વાળા ખોલી નાખ્યા હોય છે અને ઓચિંતાનું વાહન આવે ને બહુ સ્પીડમાં હોય તો ક્યારેક અકસ્માત એ પણ બને કેરલેસના હિસાબે. એવી રીતના ઢોર ઢાકર પણ આપણા હાઈવે ઉપર ગમે તે દોડીને પહોંચી જાય છે, સાયકલ સ્કૂટર વાળા, એની પણ અવેરનેસ નથી.
જી
ખરેખર તો અવેરનેસ માટે આરટીઓ અને ટ્રાફિક પોલીસે સાથે રહી અને ઝુંબેશ ઉપાડવી જોઈએ અને જે તે સ્કૂલ કોલેજમાં પણ યુવાન હોય એને માટે પણ આ સેશન ચલાવવું જોઈએ.
જી રામભાઈ, બિલકુલ આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. એટલે આ હતા સાંસદ રામ મોકરિયા, જેમનું કહેવું છે કે આરટીઓના અધિકારીઓ હોય, ટીઆરબી જવાન હોય, ટ્રાફિક પોલીસ હોય કે પછી અન્ય વિભાગો, સંલગ્ન વિભાગો હોય, તમામ લોકોની ક્યાંક ને ક્યાંક મિલીભગત હોય છે, જેના કારણે આ પ્રકારે ડમ્પર પ્રતિબંધિત સમયમાં પણ શહેરમાં પ્રવેશે છે અને આટલા બેફામ બને છે. આ બાબતે તેઓ પોતે પણ અનેક રજૂઆતો કરીને થાક્યા છે, છતાં પણ તેનું કોઈ નિરાકરણ આવતું નથી. પરંતુ આ વખતે હવે તેઓ રજૂઆત કરશે અને આવી કોઈ પ્રવૃત્તિ ન થાય તે પ્રકારનું પણ ધ્યાન રાખવામાં આવશે. મહત્વનું છે, આજે વિન્ડો આપને દેખાડી રહ્યા છે, દ્રશ્યો છે કે ગુજરાતમાં છેલ્લા એક મહિનાની અંદર ડમ્પર ચાલકોનો ક્યાં કેવો કેટલો આતંક જોવા મળ્યો છે અને કેટલા લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. એક તો પહેલા તો આજની જ ઘટના છે રાજકોટની કે જ્યાં હનુમાન મઢી ચોક પાસે ડમ્પર ચાલકે વિદ્યાર્થીનીને અડફેટે લીધી અને એમાં જ વિદ્યાર્થીનીનું મૃત્યુ નીપજ્યું છે, વિદ્યાર્થીનીનો જીવ ગયો છે. જુહી નારિયારા નામની વિદ્યાર્થીનીનું મોત થયું છે. બીજા દ્રશ્યો જે આપને દેખાડી રહ્યા છે, આ બાજુ બનાસકાંઠાના દ્રશ્યો દેખાડી દઈએ જ્યાં બાઇક ચાલકનું મોત થયું છે બેફામ ડમ્પર ચાલકના કારણે. બનાસકાંઠાના પાલનપુરમાં અરોમા સર્કલ પાસે અકસ્માત સર્જાયો હતો. આ ઘટના અઠ્યાવીસ જૂનની છે, હજુ થોડા સમય જ થયું છે આ ઘટનાને. અઠ્યાવીસ જૂનની આ ઘટના છે જ્યાં અરોમા સર્કલ પર ડમ્પર ચાલકે બાઇક ચાલકને ટક્કર મારી હતી અને બાઇક ચાલકનું મૃત્યુ નીપજ્યું હતું. ત્યારબાદ વીસ જૂનની ઘટના પણ આપણે દેખાડી દઈએ, મોરબીની ઘટના દેખાડી દઈએ જ્યાં મોરબીમાં ડમ્પર ચાલક કેવી હદે જોખમી ડ્રાઇવિંગ કરી રહ્યો છે તેના દ્રશ્યો છે, કારણ કે ડમ્પરની જે પાછળનો ભાગ છે, મોરબી માળિયા હાઈવે પરના દ્રશ્યો છે જ્યાં ગાળા ગામના પાટિયા પાસેનો આ વિડીયો સામે આવ્યો છે. ડમ્પરની પાછળની સાઈડ આખી આખી પાછળનો જે સાઈડ છે એ લટકતી હાલતમાં વિડીયોમાં દેખાય છે અને આ ડમ્પર પણ એકદમ જોખમી રીતે જઈ રહ્યું છે ઓવર સ્પીડિંગમાં. જો કોઈ દુર્ઘટના સર્જાશે, જો કોઈ અકસ્માત સર્જાશે તો જવાબદાર કોણ હશે એ સવાલ ઉઠી રહ્યો છે અને ડમ્પર ચાલકો સામે તંત્ર ક્યારે કાર્યવાહી કરશે એ સવાલ તો વારંવાર ઉઠતા આવ્યા છે. જે ચોથા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ દ્રશ્યો અઢાર જૂનના છે, વડોદરાના દ્રશ્યો છે જ્યાં વડોદરામાં ડમ્પરની અડફેટે એક વિદ્યાર્થીનીએ જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. વૃંદાવન ચાર રસ્તા પાસે આ ઘટના બની હતી. અકસ્માતને પગલે ટ્રાફિક જામ થયો હતો, લોકોમાં ભારે રોષ પણ જોવા મળ્યો હતો. ખાનગી યુનિવર્સિટીમાં એ વિદ્યાર્થીની અભ્યાસ કરી કરતી હતી અને યુનિવર્સિટીથી છૂટીને તે ઘરે જઈ રહી હતી અને ત્યારે ડમ્પર ચાલકની અડફેટે એ વિદ્યાર્થીનીનું મોત થયું છે. ક્યાં સુધી ગુજરાતમાં આ પ્રકારે લોકો ડમ્પર ચાલકોની અડફેટે મોતને ભેટતા રહેશે એ સવાલ છે અને ક્યાં સુધી તંત્ર કાર્યવાહી નહીં કરે, હફતાખોરીનો કેલ ક્યાં સુધી ચાલશે? કારણ કે આખરે વાત તો લોકોના જીવની છે અને અહીં કોઈ હફતો કામ નથી લાગવાનો. આ બાબતે પણ હવે કડક કાર્યવાહી થાય, કડક હાથે કાર્યવાહી થાય એટલું જ જરૂરી બન્યું છે.